ગોધરા ખાતે ભારતીય મજદૂર સંઘ વડોદરા વિભાગ સ્થાપના સિત્તેર વર્ષ પૂર્ણ થતા કેબિનેટ શિક્ષણ મંત્રીની અધ્યક્ષતામાં સન્માન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે ડોક્ટર કુબેર ડિંડોરે ભારતીય મજદૂર સંઘની કાર્યશૈલીને બિરદાવતા જણાવ્યું કે ભારતીય મજદૂર સંઘ એ સાચા અર્થમાં દેશ નિર્માણમાં સહભાગી છે. કેટલાક ચૂંટણી આવે ત્યારે અલગતાવાદ અને પ્રાંતવાદની વાતો કરે છે, પરંતુ ભારતીય મજદૂર સંઘ એ બિન રાજકીય સંગઠન છે અને રાષ્ટ્ર અને સમાજની પ્રગતિ સાથે જનકલ્યાણ ભાવ સાથે સૌ કામ કરી રહ્યું છે. મજદૂર સંઘના ઉપસ્થિત સૌને તેમના પ્રશ્નો અંગે સાથે મળી નિકાલ કરવાની દિશામાં આગળ વધવા ખાતરી આપી હતી. આ પ્રસંગે ભારતીય મજદૂર સંઘના આગેવાનોએ પણ ભારતીય મજદૂર સંઘ એ દેશનું સૌથી મોટું સંગઠન છે, જેણે સિત્તેર વર્ષ એકતા સાથે પૂર્ણ કર્યા છે એમ જણાવતા પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું.
આજ રોજ ગોધરા ખાતે વડોદરા વિભાગ ભારતીય મજદૂર સંઘના દ્વારા ભારતીય મજદૂર સંઘના સિત્તેર વર્ષ જે પૂરા થયા છે અને એકોતેર વર્ષમાં પ્રવેશ કર્યો છે, તો ગત ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસથી બે હજાર પચીસ સુધી અમારા અનેક કાર્યક્રમો ગુજરાતની અંદર જે સ્થાપના દિવસને લઈને, સિત્તેર વર્ષને લઈને કરવામાં આવ્યા છે, જેની અંદર ગુજરાતની અંદર ભારતીય મજદૂર સંઘના વિશેષ કાર્યકર્તાઓ, નાના મોટા સર્વે પદાધિકારીઓ દ્વારા ગામડે ગામડે પહોંચી દસ હજાર બસો ગામડા સુધી પહોંચી ધ્વજારોહણ કરેલ છે. પર્યાવરણને અનુલક્ષીને પણ ભારતીય મજદૂર સંઘ ચિંતા કરતું હોય અને ભારતીય મજદૂર સંઘ દ્વારા પર્યાવરણના લઈને પણ સ્કૂલોની અંદર પાંચ લાખ બાળકોને શપથ લેવડાવેલ છે. સાથે સાથે આજે ભારતભરની અંદર ત્રેવીસ જુલાઈનો સમાપન કાર્યક્રમ હમણાં ત્રેવીસ જુલાઈ સ્થાપના દિવસે પૂર્ણ થયેલ છે, જેની અંદર વિશેષ ઉપસ્થિતિમાં લોકો, પદાધિકારીઓ, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને અમારા અખિલ ભારતીય અધ્યક્ષ શ્રી હિરેનભાઈ પંડ્યાજીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવે છે. ત્યારબાદ અમને સૂચના મુજબ અમે આજ રોજ વિભાગનો કાર્યક્રમ ગોધરા ખાતે, ગોધરાના યજમાન ખાતે કરી રહ્યા છે અને આગામી કાર્યક્રમો પણ અમે આવા વિશેષ કરવાનું છે. અને ભારતીય મજદૂર સંઘ દ્વારા સર્વે નાના મોટા તમામ જાતના કર્મચારીઓના ન્યાય હેતુ લડવાનો એક મૂળભૂત સંકલ્પ છે. રાષ્ટ્રહિત, ઉદ્યોગહિત અને શ્રમિક હિત અમારું સ્લોગન છે અને અમે એ સ્લોગન સાથે આજે ભારતીય મજદૂર સંઘના સિત્તેર વર્ષ પૂરા થયા છે. આજ દિન સુધી કોઈ અન્ય સંગઠનો સિત્તેર વર્ષ સુધી ટ્રેડ યુનિયન તરીકે ટકી શક્યા નથી અને એક ભારતીય મજદૂર સંઘ જ એવું છે જે વિશ્વની અંદર પ્રથમ છે, ભારતની અંદર પણ પ્રથમ છે અને લગભગ આખા ભારતની અંદર છ હજાર પાંચસોથી ઉપર એની રજિસ્ટ્રેશન સંસ્થાઓ મોટી મોટી મહાસંઘો દ્વારા ચાલી રહી છે. ગુજરાતની અંદર પણ એકસો પંચાવન યુનિયન આપણા સક્રિય છે અને ચાલી રહ્યા છે અને એ ભારતીય મજદૂર સંઘની મોટી સિદ્ધિ છે.